ડાંગ જિલ્લાના આહવા સિવિલ હોસ્પિટલ ખાતેથી વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સંચાલિત મોબાઈલ મેડિકલ યુનિટ વાનને લીલી ઝંડી આપી લોકાર્પણ કર્યું હતું. ડાંગ જિલ્લો આદિવાસી જિલ્લો છે અને અહીં મેડિકલની સુવિધા માટે લોકોએ અન્ય જિલ્લામાં જવું પડતું હોય છે, ત્યારે આહવા સિવિલ હોસ્પિટલ ખાતેથી વિધાનસભા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સંચાલિત મોબાઈલ મેડિકલ યુનિટ વાનને લીલી ઝંડી આપી લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું હતું કે રાજ્ય શાખાના રેડક્રોસ સોસાયટીના પ્રમુખ અજયભાઈ પટેલના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ સ્વતંત્ર સેનાની બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે દરેક આદિવાસી વિસ્તારમાં આરોગ્ય સેવા મળી રહે તે હેતુથી મોબાઈલ મેડિકલ યુનિટ વાન ડાંગ જિલ્લામાં ફાળવવામાં આવી છે. તે આજે સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે, જે મેડિકલ યુનિટ વાન ડાંગ જિલ્લાની પ્રજા માટે ખૂબ જ મદદરૂપ બની શકે છે.
સિવિલ હોસ્પિટલ આહવા ખાતે રેડ ક્રોસ સોસાયટી મારફતે સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાની 150 જન્મ જયંતિ પ્રસંગે દરેક આદિવાસી વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ મળી રહે એ હેતુથી આરઈસી ફાઉન્ડેશન દિલ્હી તથા અમારા રેડ ક્રોસ સોસાયટીના પ્રમુખ શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ એક આ મોબાઈલ યુનિટ શરૂ કરવા જઈ રહ્યું છે. અમારા પ્રમુખ શ્રી અજયભાઈ પટેલની નેમ હતી કે દરેક આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને ઘર આંગણે પોતાની આરોગ્ય સુવિધાઓ મળી રહે એ એમનું સ્વપ્ન હતું. તે સપનું આજે સાકાર થઈ રહ્યું છે.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.